ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપતું અને રિફ્રેશિંગ કરી દેતું એકદમ સહેલી રીતે ઉનાળા માટે સ્પેશિયલ શરબત બનાવવા માટે અને સિક્રેટ મસાલાની સાથે તેને સ્ટોર કરવાની રીત પણ જોઈશું.
હાય, જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડા પીણા. ઉનાળા માટે સ્પેશિયલ આ રેસીપી બનાવીશું.
કેરીના બાફલાને કાચી કેરીનો શરબત અથવા તો aam panna પણ કહેવામાં આવે છે. ઘરે એકદમ સહેલી રીતે ખૂબ જ ઓછા ખર્ચમાં તમે 15થી 20 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો એવો બાળકોને મનપસંદ અને શરીરને રિફ્રેશ કરી દેતો માત્ર 2થી 3 ચમચી કેરીનો પલ્પ ઉમેરીને શિકંજી જેવો મસાલા સાથે બનાવીએ. ઉનાળાની ગરમીમાં લૂથી બચવા માટે શરબત બનાવવાની સામગ્રી જોઈ લઈએ. સૌથી પહેલાં તેના માટે 400 ગ્રામ કેરી ધોઈને લઈ લીધી છે, 150 ગ્રામ ગોળ, થોડીક વલિયારી, જીરું, સંચર, મીઠું, લાલ મરચું, કાળા મરી. પહેલેથી શરબત બનાવેલો ન રાખવો અને મસાલો પાછળથી એડ કરવો. સૌપ્રથમ આપણે કેરીને બાફી લઈશું. તેના માટે કુકરમાં 1 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીશું અને 150 ગ્રામ ગોળ એડ કરીશું. તેની ઉપર એક કાણાવાળું ચપ્પણ મૂકીને બંને 400 ગ્રામ કેરીને ઉપર મૂકી દઈશું. આ રીતે કરવાથી ગોળનું પાણી અંદર થઈ જશે અને કેરી સાથે મિક્સ પણ નહીં થાય. અને 3 સીટી આપણે વગાડીશું. 3 સીટીમાં કેરી સારી રીતે બફાઈ જશે. ત્યાં સુધી આપણે મસાલો કરી લઈએ. કુકરને ઠંડુ પડવા દઈશું. કોઈપણ શરબતમાં આ મસાલો તમે એડ કરી શકો છો. તેના માટે એક પેનમાં જીરું 4 ચમચી એડ કરીશું અને તેને થોડીક વાર માટે શેકાવા દઈશું. થોડુંક ગરમ થાય એટલે તેમાં કાળા મરી એડ કરીશું. અહીંયા 6થી 7 કાળા મરી લીધા છે. જો તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. થોડીક વલિયારી એડ કરીશું, 4થી 5 ચમચી. વલિયારી શરીરને ઠંડક આપે છે અને તેનાથી ખૂબ સરસ ફ્લેવર આવે છે. મસાલો ધીમી આંચ ઉપર જ શેકવો. અંદર હાથ એડ કરી શકાય તે રીતે જ આપણે મસાલો શેકીશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ધીમી આંચ ઉપર જ મસાલો શેકવાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે અને બળી પણ નહીં જાય. થોડીક વાર મસાલોને ઠંડા પડવા દઈશું, પછી તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. 1 ચમચી તેમાં મીઠું અને 1 ચમચી સંચર એડ કરીશું. સંચર અડધી ચમચી થોડું વધારે એડ કરવું, તેનાથી ખૂબ સરસ લાગશે.
આ મસાલાને સારી રીતે ક્રશ કરી લીધા છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડો અધકચરો જ મસાલો ક્રશ કરવો અથવા તો તમે એને ખલથી પણ વાટી શકો છો. તો આ રીતનો દરદરો મસાલો એક વાડકીમાં કાઢી લઈએ. આ મસાલાને તમે સ્ટોર કરી શકો છો કાચની બરણીમાં ભરીને અથવા કોઈ બી એરટાઇટ કન્ટેનરમાં ભરી શકો છો. સ્વાદ પ્રમાણે તેમાં અડધી ચમચી મરચું એડ કરીશું. લાલ મરચાંને સારી રીતે મિક્સ કરી લઈશું મસાલા સાથે. આ મસાલાનો ઉપયોગ તમે શિકંજીમાં પણ કરી શકો છો અથવા તો કોઈ પણ શરબતમાં કરી શકો છો. લીંબુ શરબતમાં પણ થઈ શકે છે. શરબત માટેનો સિક્રેટ મસાલો તૈયાર છે. હવે આપણે કુકરમાંથી કેરીને કાઢી લઈએ. કુકર ઠંડુ થઈ ગયું છે અને બંને કેરીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ગોળનું પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે, તેને પણ ગાળી લઈએ. આ રીતે તમે શરબત બનાવવા માટે ગોળનું પાણી બનાવીને કાચની બરણીમાં પણ સ્ટોર કરી શકો છો. પાણી ઠંડુ થાય એટલે તમે કાચની બરણીમાં ભરી લો. જો તમને પસંદ હોય તો મસાલામાં આપણે ઇલાયચી પણ એડ કરી શકીએ છીએ, તેનાથી સુગંધ બી ખૂબ સરસ આવશે. 4થી 5 ઇલાયચીને વાટીને મસાલા સાથે મિક્સ કરી લઈએ. શરબતમાં ઇલાયચીનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે, એકદમ ઠંડક આપે તેવો બનશે. મસાલા સ્ટોર કરવાની રીતની સાથે શરબતને બી કેવી રીતે સ્ટોર કરાય તે પણ જોઈશું. કેરીને બાફતી વખતે તેમાં એક મરચું અને 1 ઇંચ આદું પણ તમે એડ કરી શકો છો. જો તેનો ટેસ્ટ ના પસંદ હોય તો તેને સ્કીપ કરજો. અહીંયા અમને ટેસ્ટ પસંદ નથી તેથી તેને સ્કીપ કરી લીધો છે. કેરીનો પલ્પ બફાઈ જાય તેટલી જ આપણે કેરીને બાફી છે. તો આ રીતે આપણે ચપ્પાથી કેરીનો બધો જ પલ્પ કાઢી લઈશું. સહેજ પણ કસ રવા નથી દેવાનો અને આ કેરીના રેસા પણ નથી નીકળતા. આ બહુ ખાટી ન આવે તેવી કેરી આપણે તોતાપુરી કેરી લીધી છે. આની જગ્યાએ તમે રાજાપુરી કેરીનો પણ ઉપયોગ કરી શકો છો, જે બહુ ખાટી નથી હોતી. કેરીને માત્ર 3 જ સીટીમાં સારી બફાઈ જાય છે. હવે આપણે તેને મિક્સરમાં વાટી લઈશું. તો બધો પલ્પ આ રીતે મિક્સરમાં એડ કરી દેવો અને તેની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જશે. જો તમને જરૂર લાગે તો તેમાં થોડુંક પાણી એડ કરી શકો છો. કેરીના પલ્પને એક કાચના બાઉલમાં કાઢી લઈશું. જો તમે સ્ટોર કરવા માંગતા હોય તો આ પલ્પને એક કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં મૂકી દેવું. જ્યારે પણ મન થાય ત્યારે ઇન્સ્ટન્ટ શરબત બનાવવા માટે કેરીના પલ્પને કાચની બરણીમાં સ્ટોર કરી શકો છો. એ જ રીતે કેરીના મસાલાને પણ સ્ટોર કરી શકો છો અને જો ગોળનો ઉપયોગ કરતા હોય તો ગોળના પાણીને પણ સ્ટોર કરી શકો છો. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે શરબત બનાવીએ. શરબત બનાવવા માટે 2 કાચના ગ્લાસ લીધા છે, તેમાં 2 ચમચી કેરીનો પલ્પ એડ કરીશું.
હવે થોડો મસાલો એડ કરીશું. શરબત બનાવવાની આપણે બીજી રીત પણ જોઈશું. આ મસાલો એડ કરવાથી રેસ્ટોરન્ટ જેવો જ શરબતનો ટેસ્ટ આવે છે. હવે ગોળનું પાણી એડ કરીશું 2થી 3 ચમચી અને બરફના ટુકડા એડ કરીશું 2-3, અને બીજા કપમાં આપણે 2થી 3 ચમચી દળેલી ખાંડ એડ કરીશું. તમે આખી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઠંડુ ઠંડુ પાણી એડ કરીશું. હવે તેને મિક્સ કરી લઈએ. તો લાજવાબ શરબત, એકદમ ઠંડો ઠંડો કોલ્ડ કોલ્ડ આઈસ આઈસ શરબત તૈયાર છે. કેરીના પલ્પની થિકનેસ થોડી પતલી કરશો પાણી સાથે એટલે સારી રીતે તેમાં મિક્સ થઈ જશે. તો આ રીતે હલાવીને આપણે એકદમ ખટમીઠા ટેસ્ટવાળો શરબત તૈયાર કરી દીધો છે. ઉનાળામાં શરીરના તાપમાનને બેલેન્સ જળવાઈ રહે તે માટે આ રીતનો ઠંડો શરબત પીવાની જરૂર દરેક વ્યક્તિને પડે છે. હવે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં આપણે સર્વ કરવા માટે મસાલામાં કેરીની એક ચિપ્સને બંને બાજુ મસાલો એડ કરીને વચ્ચેથી કટ કરીને ગ્લાસ પર આ રીતે મૂકીશું. તો આ રીતે સર્વ કરવાથી જે શરબત ના પીતા હોય તેને પણ પીવાનું મન થઈ જાય અને બાળકોને તો આ રીતની સ્ટાઇલમાં તમે સર્વ કરશો તો ખૂબ ખુશ થઈ જશે અને ફરી કોઈ દિવસ તમે બહારનો શરબત પીવાનું ભૂલી જશો અને ઘરે જ આ રીતે શરબત બનાવવાનું પસંદ કરશો. ઇન્સ્ટન્ટ કેરીનો શરબત બનીને તૈયાર છે. આ સિવાય આપણે બીજી કઈ રીતે શરબત બનાવી શકીએ છીએ તેની રીત પણ જોઈ લઈએ. આ રીતે રોજ રોજ શરબત બનાવીને તમે આરામથી પીવાની મજા માણી શકો છો.
શરબત બનાવવાની બીજી રીતમાં અડધો ગ્લાસ ગોળના પાણીમાં 3 ચમચી કેરીનો પલ્પ એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તેમાં અડધી ચમચી મસાલો એડ કરીશું. હાથથી અથવા તો આ રીતે બ્લેન્ડરથી મિક્સ કરી લેવું. આમ કરવાથી મિશ્રણ સારી રીતે મિક્સ થઈ જાય છે. હવે આપણે તેને એક ગ્લાસમાં એડ કરીશું. બે કાચના ગ્લાસમાં 1 ઇંચ જેટલો આ લિક્વિડને આપણે એડ કરીશું. હવે તેમાં 2-3 બરફ એડ કરીશું અથવા તો બરફનો ટુકડા પણ એડ કરી શકાય છે, આઈસ એને કહીશું. અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. તેમાં ઠંડુ પાણી એડ કરવું અને આ રીતે કેરીની ચિપ્સ મૂકવાથી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં સર્વ કરીશું.
શરબતની થિકનેસ બરાબર છે કે નહીં તે ચેક કરવા માટે તેમાં ચમચી એડ કરીને જોઈ લેવું કે તેની ઉપર કેટલું પરત જામે છે. જો આ રીતનું થિકનેસ હોય તો તે એકદમ પરફેક્ટ છે. તો આ રીતે શરબત તમે ઘરે જરૂર બનાવજો અને તમારા અનુભવ મને કોમેન્ટમાં લખીને જણાવજો. ઉનાળામાં ખાટા મીઠા સ્વાદ સાથે આ શરબત પીવાથી એકદમ રિફ્રેશ ફીલ થાય છે અને એનર્જી આવી જાય છે. સિક્રેટ મસાલા અને શરબતને સ્ટોર કરવાની બધી રીત પણ આપણે જોઈ. તો આ રીતે નવી નવી ટિપ્સ સાથે બીજી પણ એક ટિપ્સ એડ કરીએ, જેમાં કેરીના પલ્પને બરફની ટ્રેમાં એડ કરીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એ જ રીતે ગોળનું પાણીને પણ તમે બરફની ટ્રેમાં એડ કરીને સ્ટોર કરી શકો છો. આ ટ્રેને આપણે ડીપ ફ્રીજમાં મૂકી દઈશું અને જ્યારે પણ શરબત બનાવવાનું મન થાય ત્યારે 2-3 ટુકડા આ બરફના ટ્રેના એડ કરીશું. કેરીને કુકરમાં બાફીને અથવા તો શેકીને પણ બનાવી શકાય છે. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Thank you, bye, જય સ્વામિનારાયણ.